કોણ છું હું ને કોણ હતી? એક નટી. નામ તો હતું તારા, પણ કંપનીના માલિકને લાગ્યું કે આ તારા નામ નહીં ચાલે, એટલે એટલે એમણે મને તારામાંથી બનાવી દીધી સિતારા, સિતારા દેવી. આજે આપ સૌએ ભેગા મળીને આ સિતારા દેવીનું સન્માન કર્યું છે અને પ્રમુખ શ્રી સાહેબ તરફથી મને બે શબ્દ બોલવાનું કહેવામાં આવ્યું છે ને, ત્યારે હું એટલું તો જરૂરથી કહીશ કે પેલા મોહનલાલજીને તો મેં મારી આંખોમાં આંચ્યા છે અને પેલી રામપ્યારીનો ટહુકો તો હજુય મારા કાનોમાં ગુંજે છે. મને બરાબર યાદ છે, એ વખતે મુંબઈના વિક્ટોરિયા થિયેટરમાં સો સો નાઇટ સુધી હાઉસફુલના પાટિયા લાગ્યા રહેતા હતા અને આ સિતારા દેવીને પિંગળાના સ્વાંગમાં જોવા માટે લોકોના ટોળે ટોળા ઉભરાતા હતા, ટોળે ટોળા. અને હું હું બનતી અવંતી નગરીની સમ્રાજ્ઞી પિંગળા. પોતાના જ હાથે પોતાના જ પતિ ભરથરીને ભિક્ષા આપતી વખતે રડતી અને રડાવતી પિંગળા, અવંતી નગરીની સમ્રાજ્ઞી પિંગળા. એક દિવસ એક દિવસ મુંબઈમાં હુલ્લડ ફાટી નીકળ્યું, શો બંધ રહ્યો અને હું હું દોડતી ભાગતી દોડતી ભાગતી કેમેય કરીને ઘરે પહોંચી. ઘરે પહોંચીને બારણું ઉઘાડીને જોયું તો મારો પતિ. અરે, સ્ત્રીની બેવફાઈ પર તો પુરુષ લેખકોએ પુસ્તકોના પુસ્તકો લખી નાખ્યા છે, પણ પુરુષની જવા દો. ત્યારે પણ હું કંઈ જ નથી બોલી અને આજે પણ હું કાંઈ જ નથી બોલવાની. આ તખતો આ તખતો અમને એટલું તો જરૂરથી શીખવે છે કે જો જીવન જીવવું હોય ને તો મોહરું પહેરો, અભિનય કરો. અને અભિનય કરવાનો તો અમારો ધંધો છે સાહેબ, ધંધો છે. એક બીજી વાત પણ મને યાદ આવે છે. ભરૂચ જિલ્લાના નર્મદા નદી પાસેના એક ગામમાં અમારો પડાવ હતો અને હું ત્યારે ભવાઈ મંડળીમાં કામ કરતી હતી. પણ કુદરતનું કરવું અને નર્મદા ઉભરાઈ છલકાઈને એના પાણી બધે જ ફરી વળ્યા. હવે જ્યારે વિધાતાએ જ પોતાની ભૂંડી ભવાઈ માંડી હોય ત્યારે અમારી ભવાઈ જોવા કોણ આવે ભલા, કોણ આવે? અને મને ખબર નહીં શું સૂઝ્યું કે મેં લોકોના બાવણા પકડી પકડીને ભેગા કર્યા બધાને અને કહ્યું કે જ્યાં સુધી ભૂખ્યા પેટે નહીં હસીએ ને ત્યાં સુધી હાસ્યની કિંમત સમજાવવાની નથી. અને બરાબર ત્યારે જ ભવાઈની ભૂંગળ વાગી હો. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. એક ભોળી રે ભરવારણ આવી એ ગામને પાદર, બેઠી તી રોતી રોતી ને આબ અટારે જોતી.
ત્યાં તો ત્યાં તો ગગન ગોખથી સરકી, ભાઈ, ગગન ગોખથી સરકી. કોણ? જલપરી? ના રે. તો નીલપરી? હમ તો જવાબ આપો વિચાર કરી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. અને આખું ટોળું આખું ટોળું મારા વાનર વેરા પર ખડખડાટ હસી પડ્યું. પણ એક ખૂણામાં ઊભેલો નાનો એવો કીકલો જરાય ના હસ્યો. મેં એને કહ્યું, હસ દીકરા હસ, આ રંગલીનો રંગ રાખી લે દીકરા હસ. પણ એના પથ્થર બની ગયેલા હોઠ ના હલ્યા. મેં એને કહ્યું, હસ દીકરા, આ હસ, આ રંગલીનો રંગ રાખી લે દીકરા હસ. અને મારો પરાજય મારી આંખોમાંથી આંસુ બનીને ટપકવા લાગ્યો. અને બરાબર ત્યારે જ એ કીકલો શું બોલ્યો ખબર છે? માં, માં, જો રંગલી રડે છે માં, આખા જગતને હસાવનારી રંગલી રડે છે માં, રંગલી રડે છે, રંગલી રડે છે. અમારા ધંધાની આજ તો મોટી વાસ્તવિકતા છે. તક તો એનો એ જ હોય છે, નાટકો પણ એના એ જ હોય છે. બદલાય છે તો માત્ર પ્રેક્ષકો, બદલાય છે તો માત્ર પ્રેક્ષકો. એટલે જ કહું છું દોસ્તો કે તમારે મારું સન્માન કરવું જ હોય ને તો જીવનનો એક એવો પાઠ આપો કે જે મારા જીવનનો યાદગાર અભિનય બની જાય, મારા જીવનનો યાદગાર અભિનય બની જાય. My best is yet to come, my best is yet to come.